આજે સમગ્ર દેશમાં ગણપતિનો નાદ ગુંજશે. આજથી ગણેશ મહોત્સવ પર્વની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે રાજકોટમાં 6000થી વધુ સ્થળોએ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ rajkot શહેરના ત્રિકોણબાગ ખાતે ગણેશ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આતશબાજી અને ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ગણપતિ મહોત્સવ આપ જોઈ રહ્યા છો કે હમણાં થોડી ક્ષણો પહેલાં જ આપણે એક જાનદાર, આપ કહી શકાય કે આતશબાજી, બેન્ડ બાજા અને ઢોલના નગારે આપણે દુંદાળા દેવના દર્શન ખુલ્લા મૂક્યા. અને આજે એવો દુંદાળો દેવ છે જે 1999માં સ્થાપના કરવામાં આવી હતી. રાજકોટનું સૌથી પહેલું સાર્વજનિક ગણપતિ મહોત્સવ જે ત્રિકોણબાગ રાજા છે, એ માનતા પૂરી થયા બાદ આ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. ધીમે ધીમે આ ગણપતિમાં લોકોની આસ્થા અને લોકોનો વિશ્વાસ વધતા શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે. અને આ 26મા વર્ષે આજે આ ગણપતિ આપ જોવો છો ત્યારે અહીંયા સરસ મજાની એક મૂર્તિ અમે સ્થાપના કરી છે, જે દુંદાળો દેવ ભગવાન શ્રી રામના સ્વરૂપે બિરાજમાન છે. ભગવાન શ્રી રામના સ્વરૂપે બિરાજમાન છે. એક હાથમાં ધનુષ્ય અને બાણ છે, જે અનિષ્ટો અને પાપનો નાશ કરશે અને એક હાથેથી તેઓ પોતાના ભક્તોને આશીર્વાદ આપશે. આ મૂર્તિ અમે લોકોએ ઇકો ફ્રેન્ડલી સ્થાપના કરી છે. એમાં હીરા માણેકની જળતર પણ આપ જોઈ શકો છો અને એની પાછળ જે એક ભગવાન રામનો એક જબરદસ્ત સેટ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં અયોધ્યાનું મંદિર દૃશ્યમાન થશે, સોમનાથનું મંદિર દેખાશે, તેમજ વિવિધ ધાર્મિક સ્થાનો જે છે એ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થશે. અને અહીંયા રોજ લોકો 8 વાગે આરતી કરી શકશે, તેમજ રોજ રાત્રે 9 વાગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.